હવે ભાઈ, તમારી ઘરે પ્રસંગ હોય ને તમારે જોરદાર રાસ ગરબાનું આયોજન કરવું હોય તો પહેલા શેની જરૂર પડે? અરે ભાઈ, બેસ્ટ ક્વોલિટીના સાઉન્ડની જરૂર પડે. તો બેસ્ટ ક્વોલિટીનું સાઉન્ડ તમારા બજેટમાં આપણા સુરતમાં તમને કોણ અરેન્જમેન્ટ કરી આપશે? Kedar sound, sound, sound.
डालू ताल पे भंगड़ा, तू भी गिद्दा वाले, चले हर रंग जमा दे, हम भी बने सभी मत वाले।
ढोंगी सा ये बड़ा ढीठ है, वायरल हो गया ये ट्वीट।
पर फूल वूल करने में कूल तू बड़ी तेज कटारी है, शगन तेरी की लगन तेरी की हमने जंग की तैयारी है। नचदे ने सारे।
તો મિત્રો, તમારે પણ આવા જોરદાર રાસ ગરબા કે કોઈ પણ ફંક્શનનું આયોજન કરવું હોય અને બેસ્ટ સાઉન્ડ સાથે બેસ્ટ લાઇટિંગનું પણ તમારે અરેન્જમેન્ટ કરાવવું હોય તો એક જ નામ, કેદાર સાઉન્ડ. અરે, આપણા સુરતમાં સૌથી રિઝનેબલ ભાવમાં બેસ્ટ ક્વોલિટી સાઉન્ડ વગાડી અને તમારા પગને ધ્રુજાવી આપે છે. ટૂંકમાં તમારે રાસ ન લેવા હોય કે ડિસ્કો ના કરવો હોય તોય તમારે ઊભું થવાનું મન થઈ જાય એવું જોરદાર કામ છે કેદાર સાઉન્ડનું. તો તમારા કોઈ પણ પ્રસંગ માટે સાઉન્ડનું અરેન્જમેન્ટ કરાવવાનું બાકી હોય તો એકવાર કોન્ટેક્ટ કરી લેજો કેદાર સાઉન્ડનો.